સમાચારમાં આગળ વાત કરીશું. Gujarat હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા લેવાયેલ સાયન્સ પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું પરિણામ સોમવારના દિવસે જાહેર કરવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી માસ દરમિયાન લેવાયેલ ધોરણ 12ની સાયન્સ પ્રવાહની પરીક્ષા 152 પર આયોજિત કરવામાં આવી હતી, જેમાં 1,11,223 વિદ્યાર્થીઓ હાજર રહ્યા, જેમાંથી 1,00,575 પરીક્ષાર્થીઓ પાસ થયા. સમગ્ર ગુજરાતનું 83.51% પરિણામ સામે આવ્યું. પરીક્ષામાં સૌથી વધુ પરિણામ ગોંડલ કેન્દ્રનું રહ્યું, સૌથી ઓછું પરિણામ દાહોદ કેન્દ્રનું. વાત કરવામાં આવે કેશોદ કેન્દ્રની, તો કેશોદ કેન્દ્રમાંનું પરિણામ 81.87% રહ્યું, જેમાં 334 વિદ્યાર્થીઓ નોંધાયા. 342 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી 280 વિદ્યાર્થીઓ પાસ થયા, 64 વિદ્યાર્થીઓ નાપાસ થયા. કેશોદ કેન્દ્રમાં ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની વિજ્ઞાન પ્રવાહમાં 99.61 પીઆર સાથે પ્રથમ ક્રમાંકે આવી. બીજા ક્રમાંકે વીએસ પબ્લિક શાળાની વિદ્યાર્થીની સુખાનંદી સતીશ, જેને વિજ્ઞાન પ્રવાહમાં 99.56 પીઆર મેળવ્યા. ત્રીજા નંબર પર ક્રિષ્ના સ્કૂલની વિદ્યાર્થીની વિમલા પ્રાચી વિજ્ઞાન પ્રવાહમાં 98.56 પીઆર મેળવ્યા. ત્યારે ક્રિષ્ના સ્કૂલ દ્વારા આજરોજ ડીજેના સથવારે કેશોદના શહેરી વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, તાલુકા પંચાયત પ્રમુખ ભન્નુભાઈ ઓડેદરા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા.
આજરોજ એટલે કે ગઈકાલે ધોરણ 12 સાયન્સનું પરિણામ આવેલું છે, જેમાં બોર્ડનું રિઝલ્ટ એ 85 પોઈન્ટ આજુબાજુ છે. કેશોદ તાલુકાનું રિઝલ્ટ 82% આજુબાજુ છે અને અમારી ક્રિષ્ના એમપીવીએમ સાયન્સ સ્કૂલનું રિઝલ્ટ 90% આવેલું છે, જેમાં કેશોદ સેન્ટરમાં 1થી 5 નંબર ક્રિષ્ના સ્કૂલના વિદ્યાર્થીઓ મેળવેલા છે અને આ સિદ્ધિ બદલ હું શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. તેમજ આમાં જે રિઝલ્ટ આવેલું છે એમાં પહેલાં રિઝલ્ટમાં અમારે કુંભાણી ફોરમ એક 99.31 અને 99.61 સાયન્સ પીઆર સાથે અને 588 માર્ક સાથે કેશોદ સેન્ટર ફર્સ્ટ આવેલું છે. આ સાથે એનું સન્માન કરવાની જે રેલીઓ યોજવામાં આવી હતી તેમાં આપના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને પ્રમુખ મેહુલભાઈ તથા બીજા હોદ્દેદારો અને ભાજપ સંગઠન તેમજ NGO, Rotary Club, Azad Club અને ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો આજરોજ હાજર રહી અમારા વિદ્યાર્થીઓને સન્માનિત કરેલા હતા. તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું.
કેશોદમાં પ્રથમ તાલુકા કેન્દ્રમાં પ્રથમ આવેલી છું. તે બદલ અમારી સ્કૂલ પીવીએમ કૃષ્ણા સાયન્સ સ્કૂલે અમારું ખૂબ સન્માન કર્યું છે ડીજે અને ડીજે સાથે અમારી રેલી પણ કાઢી છે. ચાર ચોકથી લઈ અને છેક અમારા ઘર સુધી અમારું ખૂબ સન્માન કર્યું અને દેવાભાઈ માલમ એ બધાએ પણ.